ખેડા જિલ્લામાં શિયાળુ પાકના રાજા લીલા લસણની સૌથી વધુ અને મબલક ખેતી કરતા ખેડૂતોમાં કઠલાલ તાલુકાના પરાલ ગામના ખેડૂત ડાહ્યાભાઈ ડાભી આજે આખા વિસ્તારમાં પ્રેરણા સ્ત્રોત બન્યા છે. એક સમય એવો હતો કે ડાહ્યાભાઈ સેન્દ્રિય ખાતર વડે ખેતી કરતા, પરંતુ હવે તેઓએ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનો માર્ગ અપનાવ્યો છે. પ્રાકૃતિક ખેતીથી જમીનની ફળદ્રુપતા સતત વધી રહી છે. જમીનમાં અળસિયા અને બેક્ટેરિયા વિપુલ પ્રમાણમાં ઉત્પન્ન થઈ પાકને વધુ ફળદ્રુપ અને તંદુરસ્ત બનાવે છે અને એ સાથે ઉતારો પણ અનેક ગણો વધી રહ્યો છે. શિયાળાનો રાજા ગણાતો લીલો લસણ આ મોસમમાં વાવેતર અને ઉત્પાદન માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે. પરાલ ગામના ડાહ્યાભાઈ ડાભી ઘણા વર્ષો પહેલા સેન્દ્રિય ખાતર છોડીને સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળી ગયા. હાલ તેઓ લીલા લસણની ખેતીમાં એક વીઘામાં અંદાજે પચાસ મણ લસણ વાવે છે અને એકસો પચાસ મણ સુધી ઉતારો મેળવે છે. માત્ર રૂપિયા પાંચસોના બિયારણથી પાક લઈને સિઝનમાં શિયાળામાં એ જ બીજથી ત્રણ વખત લસણનો પાક લે છે. ખર્ચ અંદાજે રૂપિયા સિત્તેર હજાર, જ્યારે આવક લગભગ રૂપિયા ત્રણ લાખ સુધી છે. અર્થાત પ્રાકૃતિક ખેતી દ્વારા એક સિઝનમાં જ લાખો રૂપિયાની કમાણી કરી આ વૃદ્ધ ખેડૂત સદ્ધર જીવન જીવતા થયા છે. લીલા લસણના પાકને ત્રણ વખત ઉતારો લઈ આ ખેડૂત પોતાનું ઉત્પાદન અમદાવાદ, જમાલપુર, કાલુપુર, આણંદ, નડિયાદ, કઠલાલ, કપડવંજથી લઈને સુરત સુધીના બજારોમાં લઈ જઈ સારા ભાવે વેચાણ કરે છે. આ પદ્ધતિ પદ્ધતિમાં ના તો કોઈ મોટા રોગચાળો, ના તો ઢોરથી પાક બગાડવાનો મોટો ભય અને ઊંડી મહેનત કરતાં વધુ યોજવી ખેતીનો ગજવો દાખલો જોવા મળે છે. આજે ડાહ્યાભાઈ ડાભી આખા ખેડા જિલ્લામાં લીલા લસણની સૌથી વધુ અને સફળ ખેતી કરી લાખો રૂપિયાનું ઉત્પાદન કરી એક જીવન પ્રેરણા બની ગયા છે. તેમની ખેતી કુશળતા અને કુનેહ માટે તેમને અનેક સન્માન મળ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે એવોર્ડ તેમજ સીએમ આનંદીબેન પટેલ દ્વારા એવોર્ડ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તરફથી સન્માનપત્ર, ગુજરાત કૃષિ સંશોધન સરદાર વલ્લભભાઈ પટેલ સન્માનપત્ર, પૂર્વ સીએમ વિજય રૂપાણી દ્વારા પ્રાકૃતિક ખેતી સન્માનપત્ર તેમજ દેશના અલગ અલગ રાજ્યોમાં કૃષિ સંશોધન ક્ષેત્રે વિવિધ એવોર્ડ પ્રાપ્ત કર્યા છે. લગભગ સિત્તેર વર્ષની ઉંમરે પણ ડાહ્યાભાઈની તંદુરસ્ત કામગીરી જોઈ યુવા ખેડૂતોએ પણ પ્રાકૃતિક ખેતી તરફ વાડ લેવા શરૂ કર્યા છે. ડાહ્યાભાઈ ગામે ગામ જઈ પ્રાકૃતિક ખેતીનું તાલીમ પ્રશિક્ષણ આપે છે. તેમના તાલીમ સત્રોમાં ખાસ કરીને ખેતી કરતી મહિલા માટે મોટી સંખ્યામાં ભાગ લઈ લીલા લસણ તેમજ અન્ય પાકોમાં વિપુલ ઉત્પાદન મેળવી રહી છે. સરકારે છેલ્લા પાંચથી સાત વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પર ભાર મૂક્યો છે, પરંતુ ડાહ્યાભાઈ ડાભીએ તો સરકારની પહેલ પહેલા જ આ દિશામાં પગલાં લઈને એક પ્રકારનો સુવર્ણ યુગ શરૂ કર્યો છે.
ડાહ્યાભાઈ ડાભીએ સેન્દ્રિય ખાતર છોડીને પ્રાકૃતિક ખેતીની કુનેહથી ખેડી ક્ષેત્રને નવી દિશા અને વળાંક આપ્યો છે. તેમણે બે કપિલા ગાયને ઉછેર કર્યા છે, જેઓથી મળતા ગૌ ઉત્પાદન તેમની ખેતી માટે અત્યંત ઉપયોગી સાબિત થઈ રહ્યા છે.
ખેતી કરે છે. આજુબાજુના ગામડાઓના પણ ખેડૂતો જોઈ અને આ પ્રેરણાથી પણ એ લસણની ખેતી પચાસ ટકા કરવા લાગી રહ્યા છે અને એમાં ઘણો એમનો ફાયદો થયો છે, એટલે આ લસણની ખેતી કરે છે. મને બે હજાર એકવીસમાં રિવરફ્રન્ટ જ્યારે કૃષિ મેળો હતો ત્યારે મને સ્ટોલ આપ્યો હતો, તો એ વખતે સ્ટોલની અંદર મેં પ્રાકૃતિક ખેતીનો શાકભાજી વેચવા માટે તો મારા સ્ટોલની અંદર તે વખતે રૂપાણી સાહેબ પણ હતા મુખ્યમંત્રી અને રાજ્યપાલ દેવવ્રત આચાર્યજી એ પણ આ મારા સ્ટોલની મુલાકાતે આવેલા, એમના ફોટા પણ હજુ મારી સાથે છે. અને એ વખતે મેં ત્યાં એ લોકોને શાકભાજી છ દિવસ ખવડાવ્યું, તો એ લોકોએ એવું કહ્યું કે ભાઈ અમે છ દિવસ ખાઈએ પણ પછી અમે શું ખાઈએ? તો મેં એમને કહ્યું કે ભાઈ તમે મારા ઘરે લેવા આવશો તો હું તમને સો ટકા પ્રાકૃતિક ખેતીની શાકભાજી ખવડાવીશ. મારે મારા ગામની અંદર સાઠ ખેડૂતોનું ગ્રુપ બનાવ્યું છે, સાઠે સાઠ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને અમે કોઈ લસણ વાવે, કોઈ રીંગણી વાવે, કોઈ મરચી વાવે, એવી રીતે અલગ અલગ જાતની પણ વેરાયટી કરીને અમે વાવીએ છીએ અને એના ઊંચા ભાવ લઈએ છીએ. તો અત્યારે ગાંધીનગરથી એ ગાડી આવે છે અઠવાડિયામાં બે વખત, દર મંગળવારના દર શુક્રવારે મારા ઘરેથી શાકભાજી લઈ જાય છે. હું બધા ખેડૂતોનું લાઈન એમના ઓર્ડર જેટલું લાઈન મારા ઘરે મૂકું અને એવા આવીને પછી લેતા જાય છે, એટલે લઈ જાય એટલે એમના એમાં સારામાં સારા પણ ઊંચામાં ઊંચા ભાવ મળી રહેશે.
લસણની ખેતી અહીં જે કઠલાલના અરાલમાં કેવી કેવી રીતે અને શું કહેશો એ બાબતે?
ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના અરાલ ગામની અંદર લસણની ખેતી તો હું લગભગ આ તો વીસેક વર્ષ જેવું થઈ જવાયું. તો છીપડી ગામના સનાભાઈ મથુરભાઈ ઝાલા એમના ત્યાં હું ગયેલો અને એ લસણની ખેતી કરતા હતા અને ત્યાંથી મને એમની પ્રેરણા મળી, એટલે મેં લાવી અને મારા ખેતરમાં એનું ચાલુ કર્યું કામ. અને એ પછી મને ફાયદો થયો, આજુબાજુના પાડોશીઓએ જોયું, વત્તા ગામવાળાઓએ જોયું ને ગામમાં અનુભવ થયા એટલે બધાએ બીજા ગામ સુધી પણ એમને ખેતી કરવાનું ચાલુ કર્યું. એટલે અત્યારે તો અમારા સગા સંબંધીઓ સુધી પણ મહેમદાવાદ તાલુકામાં લસણ થાય છે, કઠલાલ તાલુકામાં થાય છે, મહુધામાં થાય છે, બધે જ્યાં જ્યાં અમારા સગા સંબંધીઓ હતા ને એમને પણ ખબર પડી ગઈ કે ભાઈ આની અંદર સારું છે. પેલા આપણા વડીલો કહેતા કે ભાઈ ચાદર જેટલા પગ લાંબા કરો, ઘઉં બાજરી, તો હવે જમીનો સાહેબ ટૂંકી થઈ ગઈ છે, પણ જમીનોની અંદર ઉપજ લેવાની એ આપણી કોઠાસૂઝ બુદ્ધિથી. પહેલાથી હું રાસાયણિક ખાતર વાપરતો નથી, મારા ખેતરની અંદર લીમડા છે, તો લીમડામાંથી લીંબુરી અમે સિઝનમાં ઘરના સભ્યો બધા વેણીએ છીએ, બે મણ, ચાર મણ, પાંચ ગુણ, બે ગુણ, દસ ગુણ આવી લીંબુરી વેણી અને અમે બહાર રાખી રાખીએ છીએ. પછી જ્યારે એ ખાતરની જરૂર પડે તો એ લીંબોરી કોવાઈ ગયેલી હોય વરસાદ પડી, તો એ લીંબોરીને અમે શું કરીએ કે પ્લાસ્ટિકની કોથળીમાં નાખીને ધોકાઈને જોડીને એનો પાવડર બનાવી દઈએ. એ પાવડર પછી આખા ખેતરની અંદર અમે પૂંખતા હોય છે. તો એ વહેલી સવારે ઝાકરમાં એને પૂંખીએ તો એ પાવડરની રજોટી ચોંટી જાય, એટલે એને કોઈ રોગ જીવાત અડતું નથી. અમે ઉદ્યોગ માટે આકડાનો પણ ઉપયોગ કરીએ છીએ. બીજું કે ખાટી આંબલી છે, તો એ ખાટી આંબલીના પાંદડો અધમણ ટીચી અને એના કુંડામાં વઘારી અને પછી બે ત્રણ દિવસ રાખીને એને સારું ચોરીને પાત્ર કપડાથી ગારી અને એને પંપ વડે એનો પાંદડો ભીંજાઈ જાય એટલું છોટીએ તો એ આંબલીના પાંદડો છોંટવાનું કેમ કારણ છે કે એની અંદર એસિડ રહેલો છે અને એ એસિડથી તાંબા પિત્તળનું વાસણ જો ઉજળું થતું હોય તો આ પાકના પાંદડા ઉપર જો આનું પાણી પાંદડા ભીંજાય એટલું છાંટીએ તો એ ખટાશના કારણે કોઈ પણ જીવાત એ પાકને ખાતી નથી. એટલે અમે આ જ વસ્તુ વાપરીએ છીએ.
Nikhil Bhatt, Divyang News, Kheda.